અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી બાવીસમી જાન્યુઆરી યોજાનાર તમામ પરીક્ષા મોકૂફ કરી છે. મળતી માહિતી અનુસાર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કેન્દ્ર સરકારે અને ગુજરાત સરકારે પણ હાફ ડે રજાની પણ જાહેરાત કરી છે. ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિદ્યાર્થીઓ ઉજવણી કરી શકે તે માટે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ આગામી બાવીસ જાન્યુઆરી એટલે કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને દિવસે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની તમામ પરીક્ષા મોકૂફ રખાઈ છે. જો કે ત્રેવીસમીએ લેવાનાર પરીક્ષા યથાવત રહેશે. આ સાથે બાવીસ જાન્યુઆરીની મોકૂફ રખાયેલ પરીક્ષાની હવે નવી તારીખ જાહેર કરાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.